S Live Web Channelના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
એરેના એનિમેશન દ્વારા ક્રિએટિવ બે હજાર ચોવીસનું આયોજન કરાયું. ગ્રાફિક એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ શિક્ષણ ક્ષેત્રમાં દુનિયાભરમાં અગ્રણી એવા એરેના એનિમેશન અમદાવાદ દ્વારા પોતાના સ્ટુડન્ટ માટે વર્ક કોમ્પિટિશન અને પ્રેઝન્ટેશન ક્રિએટિવ હન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના કૌશલ્યને બિરદાવવા માટે યોજાયેલા આ ઇવેન્ટમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એરેના એનિમેશન દ્વારા યોજાયેલા આ ક્રિએટિવ હન્ટમાં દેવાંશી શાહ તથા અનીશ શાહ એ માહિતી આપી હતી. એરેના એનિમેશન દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિએટિવ હન્ટ બે હજાર ચોવીસ સ્ટુડન્ટો માટે લઈને આવ્યું હતું. તેમની ક્રિએટિવનું પ્રદર્શન આ ક્રિએટિવ હન્ટમાં કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ અમારું એન્યુઅલ ઇવેન્ટ છે, જે છે Creative Hunt twenty twenty four students work competition. અહીંયા મારી પાસે એંસીથી સો જણ સ્ટુડન્ટ્સ છે જેમને અહીંયા કામ કરેલું છે. અહીંયા નવ ડિફરન્ટ કેટેગરીઝ છે, જેમાં graphic design, sketching, animation, V F X, three D game assets એવા અલગ અલગ કેટેગરીઝમાં સ્ટુડન્ટ્સ એમના વર્ક બતાવી રહ્યા છે. એ પ્રેઝન્ટેશનથી એમને બેનિફિટ મળે છે કે એમને એક્સપિરિયન્સ મળે છે કે કામ કેવી રીતે બતાવવું જોઈએ. અને આ એમની માટે પણ છે કે જેમને આ ફિલ્ડમાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય, શું હોય, કેવી રીતે આ ફિલ્ડમાં પ્રોફેશન બનાવી શકાય છે, કરિયર બનાવી શકાય છે, એ લોકોને અગર એ જાણવા માંગતું હોય તો એ હંડ્રેડ અહીંયા આવીને જોઈ શકે છે કે કેવી કેટેગરી, કેવી ફિલ્ડમાં, મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં શું થતું હોય છે.
સેન્ટરના ડિરેક્ટર અનીશ શાહ હંમેશાથી ગુણવત્તાભર શિક્ષણને માને છે. હંમેશા વિદ્યાર્થીઓને સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપવા માટે કાયમ સમયાંતરે હાર્ડવેર સોફ્ટવેરની આધુનિકરણ ઉપરાંત તેઓ વિદ્યાર્થીનું ભણતર સાથે ગણતરનું થાય તેવું પણ ધ્યાન રાખતા આવ્યા છે. જેના ભાગરૂપે અવારનવાર વર્કશોપ, સેમિનાર, ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત, એક્સપર્ટ લેક્ચરનું આયોજનથી ભણતર સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝનું પૂરતું નોલેજ મળી રહે અને નોકરી કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે જોબ ફેરનું પણ આયોજન કરવામાં આવે છે. એનિમેશનનું મહત્ત્વ એ કારણ છે કારણ કે આપણે વાર્તાઓને કહેવા અને લાગણીઓને લાગણીઓ અને વિચારોને એક અનન્ય સરળતાથી સમજવા માટે સક્ષમ એનિમેશન બનાવે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.